મોચી આંકલાવ તાલુકામાં આવેલ કોસીંદ્રા ગામની સીમ વિસ્તારમાં એમ.આર નામનો જવાબદારી વગરનો ચાલતો ઈંટ ભઠ્ઠો. મળતી માહિતી અનુસાર આંકલાવ તાલુકામાં આવેલ કોસિંદ્રા સીમ વિસ્તારમાં એમ.આર નામના ચાલતા ઈંટ ભઠ્ઠામાં આજના આ કળિયુગ સમયમાં સાથે સાથે મોંઘવારીના યુગમાં કટોકટીના સમયમાં માણસો પોતાના પરિવારનું ગુજરાન ચલાવવા માટે દિનરાત તનતોડ મહેનત કરીને પૈસા કમાવા માટે સતત મજૂરી કરતો રહે છે અને કોસિંદ્રા સીમ વિસ્તારમાં એમ.આર નામનો ચાલતો આ ઈંટ ભઠ્ઠો રામ ભરોસે છે. એક બાજુ આ સમયમાં મોંઘવારીએ દતવાડી દીધો છે, જ્યારે આ ઈંટભટ્ટામાં કામ કરતા મજૂરો કે જેની કોઈ કદર કિંમત જણાતી નથી. આ દ્રશ્યમાં જોવા મળી રહ્યું છે એમાં નામના ઈંટભટ્ટાનો માલિક, તેનું નામ બહાર આલમ છે. તેનું નામ જાણવા મળ્યું હતું કે આ ભટ્ટા પર કામ કરતો મજૂરો દારૂ પીને સમગ્ર ઈંટભટ્ટામાં હલચલ મચાવી રહ્યા છે અને આ ભટ્ટાના માલિકને કોઈપણ જાતની માથા પર જવાબદારીઓ છે નથી તેવું જાણવા મળ્યું હતું. વધુમાં જાણવા મળ્યું હતું કે એક બાજુ સરકાર બાળકોને પૂરતું ભણતર મળી રહે તે હેતુથી સારી સુવિધાઓવાળી સરકારી શાળાઓનું નિર્માણ કરવામાં આવ્યું છે, જ્યારે હેમા નામના ઈંટભટ્ટામાં નાના નાના બાળકોનું ભવિષ્ય ખરાબ થઈ રહ્યું છે અને ભટ્ટામાં આ નાના માસૂમ બાળકો પાસે તનતોડ મહેનત કરાવી રહ્યા છે. સાથે સાથે ભટ્ટામાં ઘણી બધી અસુવિધાઓ જોવા મળી હતી.
वीर सिंह।
ऐसा ये लड़का आपका था?
मेरा है।
ऐसा स्कूल जाता है बट्टे?
नहीं जाता है।
नहीं जाते यहाँ पे?
गरीबों को, गरीब बच्चा को जाते स्कूल में।
बराबर, यहाँ पे कोई स्कूल नहीं है?
नहीं है।
तो पढ़ाने का कोई इंतजाम नहीं है?
अगर होता तो हम क्या अपने अपने
बराबर। तो तुम्हारे साथ ये लड़का मजदूरी करता है सुबह?
हाँ, थोड़ा बहुत करता तो है।
ऐसे कितनी उम्र है इसकी?
लगभग साढ़े आठ साल की।
साढ़े आठ साल की। यहाँ ट्यूशन के लिए भी कोई नहीं आता?
कोई नहीं आता।